નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સેવા પરમો ધર્મને સાર્થક કરતા ડભોઈમાં દર અમાસે માની કૃપા યુવક મંડળ જૂની માંગરોળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સિદ્ધપુર નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર આવેલ હનુમાનજી મહારાજના મંદિર નજીક 2000 ડીશ ગરમ ભજીયાનું વિતરણ કરીને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. ડભોઈમાં આવેલા કુબેર દાદાના મંદિરે અમાસના દિવસે હજારો ભક્તોની સંખ્યા ઉમટી પડે છે. ત્યારે જૂની માંગરોળ માની કૃપા યુવક મંડળ દ્વારા તેમજ સિદ્ધપુર યુવક મંડળ તથા વિવિધ યુવક મંડળો દ્વારા દર અમાસે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ આ યુવક મંડળોના આગેવાન પ્રકાશભાઈ ઠાકોર તેમજ સંજયભાઈ ઠાકોર, મુકેશભાઈ ઠાકોર, રમેશભાઈ ઠાકોર અને ગામના આગેવાન મિત્રો સરપંચ સતીશભાઈ ઠાકોર, વિજયભાઈ ઠાકોર, ઘનશ્યામભાઈ, પ્રિતુલ ઠાકોર, જિગ્નેશ ઠાકોર સહિત આગેવાનો ભંડારામાં ભાગ લઈને હજારો લોકોને કુબેર દાદાની પ્રસાદીના ભાગરૂપે દર અમાસે સેવાકીય કાર્ય કરી રહ્યા છે.
અમરાવતી નગરીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળ યુવક મંડળ, સિદ્ધપુર, ચનવાડાના તમામ યુવક મંડળ અમને સાથ સહકાર આપે છે. દર અમાસે છેલ્લા 5-6 અમાસથી અમે છાશ, નાસ્તાનું, ખમણનું વિતરણ ચાલુ જ રાખ્યું છે. રસ્તામાં જતા ભાવિ ભક્તો જે અમાસ ભરવા જાય છે કુબેર ભંડારી, અમે એમને પ્રસાદરૂપ અમારાથી યથાશક્તિ પ્રમાણે જે સેવા કરી શકીએ છીએ એ અમે કરીએ છીએ અને તમામનો સાથ સહકાર મળે એવી અમે થોડી આશા રાખીએ છીએ અને ઇન ફ્યુચર બી અમે આ સેવા કન્ટિન્યુઅસ ચાલુ જ રાખીશું દર અમાસે.